સરકાર દ્વારા નાના ગામડાઓ સુધી પાણી મળી રહે તે માટે નલ સે જલ યોજના શરૂ કરવામાં આવી છે, પરંતુ પાટણના દેલવાડાના બેચરપુરા વિસ્તારમાં પાણીની સમસ્યા હજી પણ યથાવત છે. ગામમાં પાણીની સમસ્યા હલ કરવા માટે ગ્રામ પંચાયત દ્વારા 1.5થી 2 કિલોમીટર લાંબી પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ પાઇપલાઇનમાં પાણી જ નથી આવતું અને જેથી ગામના લોકોનું કહેવું છે કે પાઇપલાઇનમાં પણ તંત્રના અધિકારીઓ દ્વારા ક્યાંક ગેરરીતિ થઈ છે. જોકે આ બાબતે રજૂઆત કરવા માટે કોઈ યોગ્ય જવાબ આપવામાં નથી આવ્યો.
2.5 વર્ષ પાઇપલાઇન નોસી છે હોય, પણ હજી પાણી આવ્યું નથી. પાઇપ નોસી પણ પાણી આવ્યું નથી. કહેવા જઉં તો કે તમારે થાય કે જ નાખો.
ક્યાં ક્યાં રજૂઆતો કરી?
આ ઓફિસમાં જ ખાલી, બીજે ચોઈ નહીં, ગ્રામ પંચાયતમાં.
બરાબર. તો આ કેટલા કિલોમીટરની પાઇપલાઇન નાખી છે?
1 કિલોમીટર.
અને
1 કિલોમીટર ઉપર.
અને એનું મટીરિયલ કેવું હતું પહેલાં?
હા, રમણ ભમણ.
ગુજરાતના વિકાસનું મોડલ સમગ્ર ભારતમાં બતાવવામાં આવે છે. રોડ, રસ્તા, પાણી સહિત અનેક જે સમસ્યાઓ છે એ ગુજરાત સરકારે સાકાર કરી છે એવું વારંવાર કહેવામાં આવે છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે સૌથી પહેલો પ્રશ્ન છે પીવાના પાણીનો, અને ગામડાઓમાં નલ સે જલ યોજના ચાલતી હોય કે અલગ અલગ ઘણી યોજનાઓ ચાલતી હોય, પરંતુ જે કામ થાય છે, ગ્રાન્ટ આવતી હોય, ગ્રાન્ટના કામ થાય છે, એના જે પૈસા વપરાઈ જાય છે, પરંતુ પ્રજાને પીવા નથી મળતું પીવાનું પાણી. ત્યારે સરસ્વતી તાલુકાનું દેલવાડા ગામ છે. દેલવાડા ગામમાં લગભગ 1.5 કિલોમીટરની પાઇપલાઇન નાખવામાં આવી હતી અને અહીં જે બેચરપુરા વિસ્તાર કહેવાય એના 250 જેટલા પરિવારોને પાણી આપવાની વાત હતી, પરંતુ આજે 2 વર્ષ થઈ ગયા છે. 2 વર્ષ થયા છે, 1.5 કિલોમીટરની પાઇપલાઇન છે. અત્યારે કેમેરામેન કલાક દ્રશ્ય બધા પાઇપલાઇન દેખાઈ, આજે ખોદી ત્યારે ખબર પડી કે પાઇપલાઇન છે ત્યાં સુધી પૂરાઈ ગઈ હતી. જે પાઇપલાઇન નાખવામાં આવી છે એની મટીરિયલમાં ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ છે. આ વિસ્તારના લોકો પોતાને વેરો પણ ગ્રામ પંચાયતને આલે છે, પાણી વેરો છે, સ્ટ્રીટ લાઇટ વેરો કે ગમે તે વેરો આલે, પરંતુ એમને જે પ્રાથમિક સુવિધાઓ છે, સુવિધાનો અભાવ જોવા મળેલો છે. અને રજૂઆતો પણ કરી હતી. રજૂઆતો કરીએ ત્યારે ક્યાંક ને ક્યાંક નાનું ગામ હોય એટલે એકબીજાના આંખ લડતા હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક એ લોકો ગભરાતા હોય છે. પરંતુ આજે જ્યારે મીડિયા સમક્ષ એમને વાત કરી છે ત્યારે ચોક્કસ જે સરકારની ગ્રાન્ટ છે, લોકોના પ્રજાના પૈસાના ટેક્સના જે વપરાશ આવે છે એ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો અને અન્ય લોકોની મિલીભગતને કારણે આ સમસ્યા પ્રજા સુધી પહોંચતી નથી. અને હા, જે કહેવાય ને કે 1.5 કિલોમીટરની પાઇપલાઇન છે ઢંકાઈ ગઈ છે, એને કારણે જે પ્રજા છે એ પોતાને જે પીવાનું પાણી છે એ મળતું નથી. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.